જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે Shreshth Motivationમાં. આજે આપણે એક ગૂઢ અને મહત્વપૂર્ણ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. શું તમે જાણો છો કે મૃત વ્યક્તિની કેટલીક વસ્તુઓ આપણું જીવન ખરાબ બનાવી શકે છે? આવા કપડાં કે આભૂષણો પહેરવાથી તમારા જીવનમાં મુશ્કેલીઓ આવી શકે છે. તો ચાલો આજે જાણીએ કે કઈ વસ્તુઓ આપણને ટાળવી જોઈએ. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે જો કોઈ મરણ પામે તો તેની કેટલીક વસ્તુઓને ટાળવી અતિ જરૂરી છે, નહીં તો તેની નકારાત્મક ઉર્જા જીવતા લોકો પર અસર કરે છે. આ ખાસ કરીને મૃત્યુ પામેલા વ્યક્તિના કેટલાક કપડાં, આભૂષણો અને બીજા વ્યવહારિક વસ્તુઓ સાથે જોડાયેલું છે. મિત્રો, હવે જાણીએ કે કઈ એવી વસ્તુઓ છે જે મૃત વ્યક્તિની ભૂલથી પણ ન પહેરવી જોઈએ. કપડાં, મૃત વ્યક્તિના કપડાં, ખાસ કરીને જે તે સમયે પહેરવામાં આવ્યા હતા, એ કપડાં ન પહેરવા જોઈએ. આભૂષણ, મરણ પામેલા વ્યક્તિના આભૂષણો, ખાસ કરીને દાગીના અને ઘડિયાળ જેવી વસ્તુઓ ભૂલથી પણ પહેરવી નહીં. ચશ્મા અને દૈનિક વસ્તુઓ, મૃત વ્યક્તિના દૈનિક ઉપયોગની ચીજો જેવી કે ચશ્મા, પેન, ઘડિયાળ વગેરે પણ ન પહેરવી જોઈએ. કેવી રીતે ઉર્જા નકારાત્મક બની શકે? આવા વસ્તુઓમાં એવી નકારાત્મક ઉર્જા હોય છે જે જીવતા લોકોના જીવનમાં મુશ્કેલીઓ અને વિઘ્નો લાવી શકે છે. આ વસ્તુઓ ન પહેરવાથી તમને આ અશુભ અસરોથી બચાવી શકાય છે. મિત્રો, આ રહસ્યમય પરંપરાઓ હજી પણ આપણા સમાજમાં એક મહત્વ ધરાવે છે. તેથી ભૂલથી પણ આ વસ્તુઓ ન પહેરવી અને અન્ય લોકોને પણ આ બાબત અંગે જાગૃત બનાવો. વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, Shreshth Motivation સાથે જોડાયેલા રહેવા માટે.